મિત્રો, તમારા માટે એકદમ દેશી ઉપાય લઈને આવ્યો છું, કારણ કે આપણા પશુને માખી કે મચ્છર હેરાન કરતું હોય છે અને પશુ ખરેખર સરખી રીતથી દોવા નથી દેતું. અને પશુમાં શું હોય છે કે જ્યારે માખી કે મચ્છર એને હેરાન કરતું હોય છે ત્યારે પશુનું દૂધનું ઉત્પાદન પણ ઘટતું હોય છે. અને એનો આપણે કઈ રીતે એનો દેશી ઉપાય કરવો અને એની અંદર કેટલી વસ્તુ જોઈશે અને આપણે કોઈ પણ આની અંદર ફ્રી ફ્રીને ફ્રી, આની અંદર કોઈ પણ ખર્ચો બરચો નથી પશુપાલક મિત્રો. અને આ બધી સામગ્રી આપણા ઘરેથી જ આપણને મળી જશે. તો પશુપાલન મિત્રો, માખી મચ્છર ભગાડવાનો એકદમ આપણે દેશી ઉપાય લઈને આવ્યા છે અને વિડીયોની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. સંપૂર્ણ આપણે તમને માહિતી આપવાના છે કે કઈ રીતે આપણે ગાય કે ભેંસ પાછળ 2 થી 3 દિવસ તમારી ગાય કે ભેંસ પાયે માખી કે મચ્છરને બેસે અને માખી કે મચ્છર બેસતું હશે તો આપણને દોવાની પણ પશુને મજા નથી આવતી, કારણ કે પૂંછડો હલાય હલાય કરતી હોય છે. તો ગારાવાળું પૂંછડું આપણને અડતું હોય ત્યારે મજા નથી આવતી અને પશુ આઘા પાછું મચ્છર બેહવાથી કરડવાથી આઘા પાછું પશુ થતું હોય છે. તો કઈ રીતે આપણે 2થી 3 દિવસનો આપણે પશુને માખી મચ્છરથી છુટકારો અપાવો, તો તમે વીડિયો પૂરેપૂરો જોજો તો પશુપાલન મિત્રો તમને પણ સંપૂર્ણ માહિતી મળી જશે. તો પશુપાલન ભાઈઓ, તમારે કોઈ પણ વાસણ લઈ લેવાનું છે, એની અંદર તમારે અડધો લીટર જેવું પાણી લઈ લેવાનું છે. પાણી લઈ અને પશુપાલક મિત્રો, આપણે ગેસ ઉપર એને ફૂલ ગરમ કરી દેવાનું છે. ગેસ ઉપર તમારે ફૂલ ગરમ કરી દેવાનું છે અને એની અંદર આપણે વસ્તુ એડ કરવાની છે લીમડો. અને લીમડાની પત્તીઓ આપણે નાખી દેવાની છે. હવે આને ફૂલ આપણે ગરમ કરી દેવાનું છે લીમડાના પત્તાને. પશુપાલક મિત્રો, શું છે આની અંદર ખબર છે કે લીમડો આવે છે ખારો, અને લીમડો ખારાથી ક્યારેક વસ્તુ તમે જ્યારે પશુઓ માટે વધારે માખી કે મચ્છર હોય છે ત્યારે આપણે ધુમાડો કરતા હોય છે, એની અંદર આપણે ઉપયોગ તો કરવો જ પડે છે આનો લીમડાનો. તો લીમડો ખારો આવે છે તો લીમડાથી બહુ તરત ભાગી જાય છે કોઈ પણ વસ્તુ, એટલે આની અંદર કડવાશ આવે છે ને તો આનો આપણે એકદમ ગરમ થઈ જાય, આ વસ્તુ ગરમ થઈ જાય એટલે આપણે જે વધારે માખી મચ્છર બેસતું હોય છે એ પણ થોડો થોડો છંટકાવ કરી દેવાનો છે. તો શું કડવાશ જોઈ અને પશુ પાછળથી પશુ શું કે આપણે ગમે દરેક જગ્યા ઉપર વધારે માખી હોય ત્યાં તમે આ પાણી ગરમ કરીને આની અંદર આપણે એડ કરવાનું રહેશે 1 ચમચી મીઠું.
તો આની અંદર આપણે નાખવાનું રહેશે મીઠું. બરાબર ગરમ થઈ જાય ત્યારે આનો જે કડવાશ હોય છે એ આની અંદર ઉતરી જતી હોય છે પાણીની અંદર. જે વધારે માખી કે મચ્છર બેસતો હોય છે એ આપણે આનો ઉપાય કરવાનો છે. 2થી 3 દિવસ મચ્છર પણ ભાગી જાય અને માખી પણ નહીં બેસે. થોડુંક આપણે અંદાજે મીઠું એડ કરવાનું રહેશે. અને આપણા વડવા છે ને, પહેલાં એ બીમાર પણ થતા ને, તાવ બીજો આવતો ને, તો પાણીમાં નાખી અને આનાથી નાહી લેતા ને તો તાવ જેવી વસ્તુ પણ ભાગી જતી. એ જે જૂનવાડી માણસો છે ને એ લોકોને જ ખબર છે કે આનાથી આ લીમડો કેટલો કારગર હોય છે અને કેટલું કામ કરતો હોય છે. તો પશુપાલક ભાઈઓ, આ રીતનું આપણે કરી દેવાનું છે. અને કઈ રીતનું હવે આપણે પશુકન જઈ અને આપણે કઈ રીતનો છંટકાવ મારવાનો છે. આ છંટકાવ મારવાથી 2થી 3 દિવસની પશુને રાહત થઈ જાય છે, કારણ કે લીમડો હોય છે ખારો, એટલે ખારાશ હોય એટલે પશુકન માખી કે મચ્છર બેસતું નથી. ચલો આપણે આને હવે એક વાસણની અંદર ભરી લઈએ. તો મિત્રો, આ તો ખાલી આપણે તો પશુપાલન ભાઈઓ, જો આ એકદમ બિલકુલ પાણી ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે કઈ રીતનો આનો છંટકાવ કરવો છે. જો ભેંસ હોય કે ગાય હોય કે વધારે પણ માખી કે મચ્છર બેસતો હોય છે ત્યાં આપણે આને રાખી દેવાનું છે અને ઠંડુ થવા દઈ અને આ રીતનો તમે છંટકાવ મારી દેશો તો માખી શું કે મચ્છર શું આમાં બેસતું નથી ઝટ કરતો. બે હોય કે ગાય હોય, ગમે તે જગ્યાએ તમે છંટકાવ કરી દઈશું તો માખી મચ્છર આનાથી દૂર થઈ જતું હોય છે. પણ બિલકુલ આમાં શું છે પશુપાલક ભાઈઓ, કે આની અંદર કડવાશ હોય છે. એટલે આપણે જો આ ગાયને આપણે ટ્રાય મારીએ, હજી આ રીતનો છંટકાવ મારી દેવાનો છે લીમડાના. આ લીમડાનું જ પાણી છે, એટલે શું કડવાશ પકડતું હોય છે, એટલે કે માખી કે મચ્છર આનાથી ભાગી જતું હોય છે. કારણ કે લીમડો કડવો એટલો આવે છે કે આપણે ગમે ત્યારે જ્યારે પશુ માટે વધારે માખી કે મચ્છર બેહતું હોય ત્યારે આપણે ધુમાડો કરતા હોય છે, તો એની અંદર લીમડાનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો ડાયરેક્ટ લીમડાનું પાણી ખારું હોય છે ને, તો એનાથી પશુ ઉપર ઝટ કરતું પશુ બેહતું નથી. તો પશુપાલન મિત્રો, અમારો આ દેશી ઉપાય તમને ગમો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને એક લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી.